ભાવનગર શહેરના જ્વેલ્સ સર્કલ નજીક અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં ભોગ બનનારને સામાન્ય ઈજા થઈ હોવાનું સામે આવ્યું હતું. ભાવનગર શહેરના જ્વેલ્સ સર્કલ નજીક કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને પગલે સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા. જો કે બનેલા બનાવમાં ટુ વ્હીલરના ચાલકને સામાન્ય ઈજા થઈ હોવાનું બિનસત્તાવાર સામે આવ્યું હતું.